કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું ગીત ગમે તો like, share, subscribe જરૂરથી કરજો. આજે આપણે હિંડોળાનું કીર્તન લેશું. કાચા સૂતરનો મેં તો હિંડોળો બાંધ્યો, કાચા સૂતરનો મેં તો હિંડોળો બાંધ્યો, હિંડોળે હિંડોળે તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. હિંડોળે હિંડોળે તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. પેલો સંદેશો ગોકુળ મોકલો, પેલો સંદેશો ગોકુળ મોકલો. ગોકુળ ગામ છે ને બાલકૃષ્ણના ધામ છે, ગોકુળ ગામ છે ને બાલકૃષ્ણના ધામ છે. બાલકૃષ્ણજી બાલકૃષ્ણજી તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. બાલકૃષ્ણજી બાલકૃષ્ણજી તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. બીજો સંદેશો મથુરા મોકલો, બીજો સંદેશો મથુરા મોકલો. મથુરા ગામ છે ને મહારાણી માના ધામ છે, મથુરા ગામ છે ને મહારાણી માના ધામ છે. મહારાણી માં મહારાણી માં તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. મહારાણી માં મહારાણી માં તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. ત્રીજો સંદેશો ચંપારણ મોકલો, ત્રીજો સંદેશો મોકલો.
ચંપારણ
ચંપારણ ગામ છે ને મહાપ્રભુજીના ધામ છે, ચંપારણ ગામ છે ને મહાપ્રભુજીના ધામ છે. મહાપ્રભુજી મહાપ્રભુજી તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. મહાપ્રભુજી મહાપ્રભુજી તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. ચોથો સંદેશો નાથ દ્વારા મોકલો, ચોથો સંદેશો નાથ દ્વારા મોકલો. નાથ દ્વારા ગામ છે ને શ્રીનાથજીના ધામ છે, નાથ દ્વારા ગામ છે ને શ્રીનાથજીના ધામ છે. શ્રીનાથજી શ્રીનાથજી તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. શ્રીનાથજી શ્રીનાથજી, તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. પાંચમો સંદેશો દ્વારિકા મોકલો, પાંચમો સંદેશો દ્વારિકા મોકલો. દ્વારિકા ગામ છે ને રણછોડરાયના ધામ છે, દ્વારિકા ગામ છે ના ધામ છે.
ને રણછોડરાયના
રણછોડ રાય, રણછોડ રાય, તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. રણછોડ રાય, રણછોડ રાય, તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનો લોલ.
રે
છઠ્ઠો સંદેશો જુનાગઢ મોકલો, છઠ્ઠો સંદેશો જુનાગઢ મોકલો. જુનાગઢ ગામ છે ને દામોદર રાયના ધામ છે, જુનાગઢ ગામ છે ને દામોદર રાયના ધામ છે. દામોદર રાય, દામોદર રાય, તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. દામોદર રાય, દામોદર રાય, તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. સાતમો સંદેશો જેતપુર મોકલો, સાતમો સંદેશો જેતપુર મોકલો. જેતપુર ગામ છે ને મથુરેશના ધામ છે, જેતપુર ગામ છે ને મથુરેશના ધામ છે. મથુરેશજી, મથુરેશજી, તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. મથુરેશજી, મથુરેશજી, તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. કાચા સૂતરનો મેં તો હિંડોળો બાંધો, કાચા સૂતરનો મેં તો
હિંડોળો બાંધો.
હિંડોળે હિંડોળે, તમે હિંડોળે ઝૂલવાને આવો, હિંડોળો મારો હે મનોરે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.